મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને મોર્નિંગમાં આપણે નીકળી રહ્યા છે મોટી ગાડી લઈને. અત્યારે જો મારે જવાનું છે અંદર સિટીમાં અને આપણે છે ને બુલેટ પડી છે. આપણે આ જ નંબરમાં બીજી એક ગાડી એડ ઓન થવાની છે, બરોબર? 0060માં જ એક એડ કરવાની છે. જો નંબર મળી જાય તો આપણી તને ત્રણ ગાડીને એક જ નંબર થઈ જવાના છે. તો પ્રાઉડ ફીલ થાય, મજા આવે, મજા ધીરે ધીરે. હાલો તો નીકળીએ. અને આજ રાતે થોડો થોડો છાંટા હતા, અત્યારે એવું કંઈ નથી, થોડો થોડો પવનને છે. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારિકાધીશ. મળીએ તમને આગળ. ભાઈ આપણે ટી શર્ટ લેવાના હતા તો ત્રણ ટી શર્ટ તો લઈ લીધા છે, પણ જરા મોંઘા બહુ પડી ગયા છે એવું લાગે છે મને. પણ હવે ગમતા હતા તો લઈ તો લીધા છે ને અહીંયા રાખી દીધા, પછી તમને થોડી વાર પછી બતાવું. ઝુડિયોમાંથી લઈ લીધા હોત ને તો કંઈ વાંધો નહોતો, પણ હવે આ સસ્તા તો મિલ જાતા. રતન ટાટા જી ને હમારે લીએ વો તો કામ કિયા ઓર હમારી રાજહંસ. આ ભાઈ મેટ્રોનું કામ હજી અમારે હાલે છે, પૂરું થતું જ નથી. પૂરું થાય ને તો કંઈક હુચકો પડે, કારણ કે આના કારણે ટ્રાફિકનો ઇસ્યુ બહુ રહે છે અમારે. ટ્રાફિકનો પછી વયો જાય ઇસ્યુ, થોડાક હેરાન થઈ જાય, બીજું કંઈ નહીં. મારે તો કંઈક કંઈક વાર આવવાનું હોય ભાઈ, દૂધ ભરતા હોય ને તો અઘરું લાગે, કારણ કે હું ભરતો હતો, મને ખબર છે. અત્યારે ભાઈ તબેલે આવ્યો ને અહીંયા બધું આખો શેડ કમ્પ્લીટ થઈ ગયો છે. આમ જો મસ્ત શેડ કમ્પ્લીટ આખે આખો થઈ ગયો છે. હવે કોક છે ને ભેં ઉછીની દ્યો ને, બાકીમાં બધા બધા એક એક કરીને દઈ દ્યો ને, હો ભેહું દઈ દ્યો ને એક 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 કરીને બાકીમાં. અહીં લાઈન કરી દો, ઓલી સાઈડ આખી લાઈન થઈ ગઈ ને એવી આપણે આ ભરી દઈ. ખાલી તબેલો નારી આપણે પડ્યો સમજ. તો બધાને નમ્ર વિનંતી દેજો. અત્યારે આપણી આખી લાઈન દોવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો ઉપર ગ્રીન નેટ નાખી દીધું છે ઉપર. પૂરી દોવાનું ચાલુ થઈ ગયું છે. બાબુ ચલો રામ રામ.
રામ રામ.
કે મજામાં?
આથી બધું મજા કેવી?
હા, સુંદર સુંદર.
હા,
આથી મજા કેવી?
સમજો ને?
હા સારે
હા, સુંદરલાલ આંખે અડાર ભર લીધી. આ ઓલો રિક્ષામાં આવતો હતો ને જેઠાલાલ ને કે એ બોલે જેઠા જીજાજી કે આ ભાડું મને છૂટા દેજે.
હાલે.
સાટો લાગ્યો.
અને ઓલો ગોઠણિયા ભર્યો.
તો જલામાં સાના મને આજકોર આવ્યો હો.
હે
હા, કોઈને ખબર ન હોય હો.
મામા એ કોઈ એને કીધું નહીં, એમને સાના મને આવ્યા.
ના ના, આ અત્યારે વાવડો ઓલો વાઈ ગયો ને ભેગો સડી ગયો.
હવે એટલા હારું કેવું પડે.
એવું છે.
કયો ઝેરી?
ઝેરી.
અમે ભાઈ આવે બોલ બોલાવતા, હું કહું આ કામ કયું.
એ મોકે હુરકી રહ્યો ને લસણ પાછી આ ઉલાલ.
હા, હું તો એક જ માં મહેમાન આવે તો હું એવું તમે કરું કે વાયરા રાખું, સોયરા રાખું ચટ્યા તારા તારા જલો ખાઈ કહું, આ તો કઈ વાવડે નથી કામ.
મારા બાપુને રટાણે ખબર પડી રૂંઢે કા.
હા, તાર બાપ તાર જેઠાલાલ ને વારી.
મને ટકાણા હો કયું તો મેં
ના ના, મેં કીધું લખુભાઈ કીધું,
રાડ દઉં રાડ દઉં. ઓલો રિક્ષામાં ઉતરતો હતો કે જીજાજી છૂટા નથી ઉપર.
લખુભાઈ કીધું તો મહેમાન આવ્યો, મેં મારું જો નામ દીધું હોય ને તો હાજ સુધી નહીં
એટલે એમાં એટલું પાછું છે કે મને તે આજે કહ્યું તું કાંઈ કાંઈ કે હા વાયરી કંઈક નતું કહ્યું મેં.
હાજી ક્યાં કાલે જ કેમ કે એ કે મહેમાન આવે એમ છે ને ખોલવાના છે એમ કીધું.
હા,
તો મેં કીધું સારું, તો એકેશ નું કામ હોય આપણે ઓળખે ને. હું તો પછી બપોરે આવી ત્યાં તા આ તા ભાઈ ઉઠકી રહ્યા અઢી ખમ.
આવે. લખુભાઈ કીધું તો ખરું તને.
મહેમાન આવ્યો.
હજે એક સાણા પીવો તાર સા નકર જલામાં દઈ દો.
ના, ચા નથી પીવો. ના ના.
મારા ધન.
આજે ભાઈ સાંજે ભજીયાનો પ્રોગ્રામ કરવાનું નક્કી કર્યું છે, કારણ કે અમે મામા બધા વાતું ચીતું બહુ ગપાટા કર્યા, ખાવું હું મહેમાનીમાં, તો મહેમાનીમાં એવું નક્કી કર્યું આ ભજીયા કરવાની ગણતરી છે. તો બાપા ને મામા બે ગયા છે શોપિંગ કરવા, મતલબ લોટ ને લેવા, ધાણા ભાજી ને એવું બધું. તો અત્યારે આપણી બુલેટ પડી છે, બુલેટ લઈને જવાનું છે. સ્કોર્પિયો હે ને અમારા મમતાબેન અહીંયા પાણી પાઈ રહ્યા છે. જય માતાજી. પાણી પાઈ રહ્યા છે ને જો આનું લો, આ જાસૂદનું જ લુક જો ખાલી, કેટલું ખિલખિલાટ છે ને, બહુ મસ્ત થયું છે. અને આ છે ને આ કલમી છે, અમારે કલમી છે. પછી અહીંયા છે એ આ કેસરી આપણે કલર છે જો આ રહ્યું. અહીંયા પાછા હાવ લાલ છે, અહીંયા પાછું બીજું છે. હાલો તો જઈએ આપણે તબેલા બાજુ. શું કરે છે ને પબ્લિક એ જોતા જાય. હું નવા જૂનું હાલે છે. કેન બધા અહીંયા પડ્યા છે, શેરડી બધી આવી ગઈ છે. જય માતાજી મગુબેન. મગુબેન ઠામ કરી રહ્યા છે. હા, આમ ને શેરડી છે. અમારું કુટી મશીન તો આમનામ પડ્યું છે. ને અમારા સેવાભાઈ કેદીનો, સેવાભાઈની ફરમાઈશ બહુ હતી કે કેશભાઈ તમે આપણા તબેલાનો વિડીયો નથી ઉતારતા, હા જઈને ત્યાં દેરોજના તબેલાનું ઉતારો છો. મેં કીધું હાલો તો એને ઉતારી દઈએ. જય માતાજી. કી ભા મજામાં? મજામાં? આજ તારી ફરમાઈશ પૂરી? હા ને ભાઈ આવું ચોખ્ખું ક્લીન ક્લિયર આ ભાઈ અમારા સેવાભાઈ રાખી રહ્યા છે.
હા હા હું મહેમાન થઈને કામે વરગેડા.
અરે ભાઈ, આ ઓલો માણસ કે ને, આ જેવા હાથી એવા થાય હાથી એવા થાય ભાઈ.
હા.
શું બનાવે?
હા.
ઈ તો જો નવીન જલો મામા.
હલવાઈ ગયા પછી શું કરવું? ખાવું
એ કે મારા હાથના ખાવ, મીઠા બહુ લાગે.
એવું હોય.
એવું નથી હો, આ સુંદર છે.
હા.
સુંદર સુંદર જો લ્યો, નતો હું કહેતો હતો બપોરે.
હા.
આ સુંદર સાહેબ આવી ગયા, બહુ તને ઉતારીએ ખરા. એને 10 મિનિટ એક કામ થઈ ગયું.
હા હા.
10 મિનિટ હું કરવા લાગુ લ્યો પછી.
જો બધો
તારા બહુ તનહો જ ગયા.
હે?
તારા બહુ તનહો જ ગયા ને.
હા, મારા બહુ આ
હું છે ને 700 જવાના પડીએ, 700 આવવાના પડીએ.
અને 500 બીજા
અને 500 નો બીજો ખર્ચો.
એ કે છે ઘાણું ઉતરે ઈ તો જોઈએ તો કેવો
પહેલી
અને પહેલી વાર માથે લટકાની તું માગા હોય ઈ તાણું હોય તો ગયું. તેવા તો છટકાવી દે હોય.
ભાવે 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 તો બોલવી દે, રાડું નાખ્યા કરે.
છટકાવીને જાઓ ને તો મેં કીધું પહેલી વાર બચી જાય.
બચી જાય.
હવે ભગવાન ભગવાન.
જો મામાના હાથના જે અમારા ભજીયા, પટ્ટી ભજીયા ને એવું કઈ કરે.
હા.
ખાઈ લઈ આગળ.